નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રાજકોટમાં સીસીટીવી કેમેરાના યુનિટમાંથી પિસ્તાલીસ બેટરી ચોરી કરનાર ત્રણ શખ્સ ઝબ્બે. રાજકોટમાં સીસીટીવી કેમેરામાં યુનિટમાંથી પિસ્તાલીસ બેટરી ચોરી કરનાર ત્રણ શખ્સ ઝબ્બે. રાજકોટમાં મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ સ્થળે લગાવેલા સીસીટીવી કેમેરાના આઉટડોર યુનિટમાંથી બેટરીની ચોરી કરવાનો ભેદ ઝોન બેના નાસતા ફરતા સ્કોડે ઉકેલી કિશોર સહિત ત્રણ શખ્સોને પકડી લઈ રિક્ષા, ઓગણત્રીસ બેટરીઓ અને કાર મળી કુલ રૂપિયા એક પોઈન્ટ પંચાણું લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલા કિશોર ઉપરાંત સુરેશ લાલુભાઈ ચારોલિયા, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે મહિલા કોલેજ અંડરબ્રિજ ઉપર ઝૂંપડામાં અને ધીરુભાઈ જીલુભાઈ વાજેલિયા, ઉંમર વર્ષ ત્રીસ, રહે હુડકો ચોકડી પાસે ઝૂંપડાનો સમાવેશ થાય છે. બેટરી ચોરી અંગે મહાપાલિકામાં નાના મવા સીસીટીવી કંટ્રોલ રૂમમાં પ્રોજેક્ટ મેનેજર મનીષભાઈ કોરાટ, ઉંમર વર્ષ એકત્રીસ, રહે પુનિતનગર ઓજસોરા એપાર્ટમેન્ટે એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે તસ્કરો જ્યુબિલી ચોકમાં સ્થિત તેર હજાર પાંચસોની કિંમતની ત્રણ બેટરી ચોરી ગયા હતા. આ મામલે પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. દરમિયાન ઝોન બેની નાસતા ફરતા સ્કોડના સ્ટાફે બાતમીના આધારે શાસ્ત્રી મેદાનના ગેટ પાસેથી પકડી લીધા હતા. પૂછપરછમાં આરોપીઓ એસ્ટોન ચોક પાસે બે સ્થળે, એનસીસી ચોક, રેસકોર્સ ટેનિસ કોર્ટ, જ્યુબિલી ચોક, સોરઠિયાવાડી ગાર્ડન, પારુલ ગાર્ડન, હિંગળા ચોક, કાંતાશ્રી વિકાસ પાસે, આંબેડકર કોલોની, મહિલા કોલેજ પાસે, નાના મવા સર્કલ પાસે, ડોક્ટર યાજ્ઞિક રોડ, સદર બજાર ચોક અને જ્યુબિલી ચોકમાં મળી છેલ્લા સત્તર દિવસમાં પિસ્તાલીસ બેટરી ચોરી કર્યાની કેફિયત આપી હતી. પોલીસે જણાવ્યું કે આરોપી સુરેશ અગાઉ પણ ચોરી સહિત બે ગુનામાં અને કિશોર ફોન ચોરી અને બાઇક ચોરીના ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે. આરોપીઓ મોડી રાત્રે રિક્ષા લઈને નીકળી સીસીટીવી કેમેરાના આઉટડોર યુનિટનું તાળું તોડી બેટરીઓ ચોરી કરતા હતા. T V eighteen news Gujarati, Rajkot.